જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો. આ વીડિયો થોડોક લાંબો જરૂરથી થશે, પણ તમને આની અંદરથી ખૂબ સારી એવી પશુપાલનની માહિતી મળશે, તો છેલ્લા સુધી જોજો. વીડિયો ગમે તો તમારા મિત્રોને, તમારા સગા સંબંધી અને તમારા દરેક પશુપાલક ભાઈ સુધી આ વીડિયો જરૂરથી પહોંચાડજો, જેથી કરીને પશુપાલન વ્યવસાયને આ 5 મુદ્દાઓને જો તમે સમજી લેશો તો તમે ક્યારેય પશુપાલનની અંદરથી તમને નુકસાન નહીં થાય, લોસ નહીં જાય, પ્લસ તમારું સફળ પશુપાલક તરીકે તમને એક આગવી ઓળખાણ મળશે. તો આજના 5 મુદ્દાને પશુપાલક મિત્રો જો તમે સમજી લેશો તો તમારું પશુ ની જે તંદુરસ્તી છે, તમારું ડેરી ફાર્મ છે એ ક્યારેય લોસની અંદર નહીં ચાલે, પ્લસ પોઈન્ટની અંદર ચાલશે. તો કયા એવા 5 મુદ્દાઓ છે કે જે હંમેશા માટે તમારે એના ઉપર ધ્યાન આપવું જોઈએ? જો એ 5 મુદ્દાઓની અંદર જો તમે ધ્યાન નહીં આપો તો ઘણીવાર તમને બહુ મોટું નુકસાન પણ થઈ શકે છે. તો કયા એવા 5 મુદ્દાઓ છે? તો આજે આપણે 5 મુદ્દાઓની વાત કરવાની છે અને એ પાંચે પાંચ મુદ્દાઓને તમારે સ્ટેપ બાય સ્ટેપ ઇમ્પ્લિમેન્ટ કરવાના છે, તમારે એને અપનાવવાના છે, જેથી કરીને તમે પશુપાલનમાં ખૂબ સારી એવી પ્રગતિ કરી શકો. એ પ્રગતિ કર્યા પછી સારું એવું દૂધ ઉત્પાદન લઈ શકો. સારું એવું દૂધ ઉત્પાદન જો તમે લેશો તો તમારા પરિવારને તમે આગળ લઈ જઈ શકશો. આજે એમ કહી શકાય કે ખેતીવાડીની સાથે સાથે પશુપાલન વ્યવસાયને સારું એવું પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. કેમ કે આજે વરસ સારા મોડા જાય છે ત્યારે ઘણીવાર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રોને પણ ખ્યાલ છે કે આજે ઘણીવાર કપાસ સારો એવું ઉત્પાદન નથી આવતો. હવે આ ઓણના વર્ષની જ વાત કરીએ આપણે તો આજે ઘણા વિસ્તારની અંદર સારું એવું ઉત્પાદન છે, પણ ઘણા અમારા વિસ્તારની જ વાત કરીએ તો જે દર વર્ષની જેમ જે સારો એવો કપાસનું ઉત્પાદન થતું હતું આ વર્ષે નથી થયું. તો આજે થોડું ઘણું એક વસ્તુ છે કે તમારી પાસે 2 થી 3 ગાય હશે તો તમને તમારો પગાર છે એ સારો એવો મળી શકે છે. તો 5 મુદ્દાઓ એવા છે કે જે તમે સમજી લેશો તો જરૂરથી તમે તમારા પશુની અંદર પણ જે અત્યારે હાલમાં હશે એમાં પણ તમે સારું મિલ્ક પ્રોડક્શન લઈ શકશો. તો પહેલો મુદ્દો મિત્રો છે ડીવર્મિંગ. હવે ઘણા બધા મિત્રોએ જે સારા એવા પશુપાલક મિત્રો છે એમને ત્યાં તો રેગ્યુલર બધી વસ્તુ થતી હોય છે, પણ આજે આપણે વાત કરવી છે કે જે ઘર ઘરાઉ જે પશુપાલક મિત્રો છે, મેં આ 10 વર્ષના આ ફિલ્ડના અનુભવના આધારે આ વીડિયો હું બનાવી રહ્યો છું કે આપણે ક્યારેય પ્રોપર એને કૃમિનાશકનો ડોઝ આપતા જ નથી હોતા. તો તમારે દર 3થી લઈને 4 મહિનાની અંદર હંમેશા માટે પશુપાલક મિત્રો કૃમિનાશકનો ડોઝ આપવો જોઈએ. હવે કૃમિનાશકનો ડોઝ શા માટે? કે કૃમિનાશકના ડોઝના લીધે ઘણીવાર તમારા પશુની અંદર ઘણી બધી એવી બીમારીઓ લાગે છે જેના કારણે કહી શકાય કે કૃમિના લીધે પ્રોપર એનું ડાયજેશન નથી કામ કરતું, એનું પેટ કામ નથી કરતું. ઘણીવાર કન્ટિન્યુ પશુને ઝાડા રહે છે. હવે કન્ટિન્યુ ઝાડા શેના લીધે રહેતા હોય? એના પેટની અંદર જીવાત હોય. હવે આંતરની અંદર જીવાત હોય જેના કારણે એનું પૂરું પાચન ક્રિયા છે એ કમ્પ્લીટ ન હોય, જેના કારણે ઘણીવાર જુઓ ઘણા પશુને કન્ટિન્યુ ઝાડા રહેતા હોય છે, એક જ ધારા ઝાડા રહેતા હોય છે, ઝાડાની અંદર વાસ આવતી હોય છે, ઘણીવાર આંખમાંથી પાણી એક ધારું પડતું હોય છે, એના શરીર ઉપર રૂવાડા મોટા થઈ ગયા છે, એનું શરીર એકદમ લપોડાઈ ગયેલું રહેતું હોય છે.
वीडियो बन रहा है। खून आ रहा है, લોહી આવે છે, લોહી જો લોહી આવે છે। हाँ मैं बता रहा हूँ, वीडियो में आ गया ना।
આમ બહુ તમે ગમે એટલું ખવડાવો છતાં પણ તમારું પશુ તંદુરસ્ત ન રહે, એકદમ આમ નરવાઈન ફોર્મમાં રહેતું હોય, આમ સૂનમૂન રહેતું હોય. તો એવા પશુને જ્યારે પણ તમને એવું લાગે તો દર 4 મહિનાની અંદર જરૂરથી તમારે કૃમિનાશકનો ડોઝ આપવો પડે. અને કૃમિનાશકનો ડોઝ તો તમે રેગ્યુલર આપશો તો તમારા પશુની ડાયજેશનની પ્રક્રિયાઓ સારી રહેશે, એની રોગ પ્રતિકારક શક્તિ સુધરશે, પ્લસ જે તમે ખોરાક આપો છો એ પૂરેપૂરું એને ગ્રહણ કરશે. તો આ પહેલી વસ્તુ છે પશુપાલક મિત્રો કે ટાઈમ ટુ ટાઈમ ડીવર્મિંગ કરાવવાનું. બીજા નંબરની અંદર મિત્રો વાત કરું તો ડીવર્મિંગ દર વખતે એકનું એક કૃમિનાશકનો દવા નથી આપવાની. તમારા ડૉક્ટરે જે તમને આ મહિને દવા લખી હોય, ફરીને જ્યારે તમે 3થી 4 મહિના પછી કરમિયાની દવા જ્યારે આપો છો ત્યારે અલગ અલગ આપવાની. દાખલા તરીકે આ મહિને આપણે ફેનબેન્ડાઝોલ થી ડીવર્મિંગ કરાવ્યું છે, તો આવતા નેક્સ્ટ જ્યારે ડીવર્મિંગ કરાવવાનું થાય ત્યારે તમે આઈવરમેક્ટિન સોલ્ટ વાપરો, લીવામિસોલ ઓક્સિક્લોઝોનેટ સોલ્ટ વાપરો, ફેનબેન્ડાઝોલ એક્સફેન્ડોલ તમે કન્ટેન્ટ તમે વાપરી શકો છો. તો અલગ અલગ કન્ટેન્ટ્સ દર વખતે તમારે અલગ અલગ કૃમિનાશકનો દવા આપવાની. શા માટે? કે એને પેટની અંદર અલગ અલગ ઘણા પ્રકારના કરમિયા હોય છે, ચપટા કૃમિ હોય, ગોળ હોય, પટ્ટી કૃમિ હોય, આ જે કૃમિના અલગ અલગ પ્રકાર હોય છે. હવે એ બધા જ એના શરીરની અંદર રહેતા હોય છે. ઘણીવાર તો અમુક બીમારી એવી હોય છે, ઘણીવાર જુઓ તમે લીવર ફ્લુક જે આવે એમાંથી ઘણીવાર પશુ મરી પણ જતું હોય છે. તો એવા કન્ડિશનની અંદર તમારા જે ચિકિત્સક હોય, તમારા જે પશુ ડૉક્ટર હોય, એમની સલાહ લઈને ટાઈમ ટુ ટાઈમ અને રેગ્યુલર તમે જો ડીવર્મિંગ કરાવશો તો તમને ખૂબ સારા એવા રિઝલ્ટ્સ મળશે. તો પહેલો મુદ્દો તમે સમજી લીધો કે ટાઈમે આપણે કૃમિનાશકનો ડોઝ આપવાનો છે અને અલગ અલગ આપવાનો છે. બીજા નંબરની મિત્રો વાત કરીએ તો બને ત્યાં સુધી ઓછામાં ઓછું 100થી લઈને 150 દિવસ તો ફરજિયાત આપવાનું છે મિનરલ મિક્સચર. કેમ કે મિનરલ મિક્સચર જો તમે તમારા પશુને આપશો તો એનાથી બહુ સારા એવા ઘણા બધા ફાયદાઓ થાય છે. મારા દરેક વિડીયોની અંદર હું કહેતો હોઉં છું કે તમે 15થી 20 દિવસની વાર હોય ત્યારથી ચાલુ કરી દેવાનું છે. એનાથી ફાયદો શું થશે કે તમારું પશુને ટાઈમ ટુ ટાઈમ મેલી પડી જશે, મિલ્ક પ્રોડક્શન પણ સારું આવશે નેક્સ્ટ વેતરની અંદર. અને વિહાણા પછી તો આપણે દરરોજનું 50 ગ્રામ તો આપવાનું જ છે ફરજિયાત. અને જો હેવી બોડી હોય, ઘણીવાર પશુનું વજન વધારે હોય તો એને રિક્વાયરમેન્ટ 100 ગ્રામની પણ રહેતી હોય છે. તો તમારે, હું તો એમ કહું છું, તમે 365 દિવસ તમારા પશુને મિનરલ આપો. કેમ કે જો તમારા પશુને મળશે તો એના અંદર એનું શરીરની રોગ પ્રતિકારક શક્તિ સ્ટ્રોંગ બનશે, દૂધ ઉત્પાદન સારું આવશે, એને સ્કિન રિલેટેડ જો તકલીફ હશે, કેમ કે બધા પ્રકારના મિનરલ્સ તમે તમારા પશુને આપશો તો એને દરેક પ્રકારની જે શરીરની અંદર જે રિક્વાયરમેન્ટ છે પશુને, કેમ કે આપણે આપણા જે જમીન છે એની અંદરથી બધા પોષક તત્વો આપણે જે ખોરાક આપીએ છીએ એમાં નથી મળવાના. તો બીજા નંબરની અંદર મિનરલ મિક્સચર હંમેશા માટે 50 ગ્રામ તો ડેઈલી આપવાનું જ છે, સાથે સાથે થોડું થોડું મીઠું પણ આપો. તો આ બે વસ્તુ તમે સમજી લીધી. ત્રીજા નંબરની અંદર મિત્રો વાત કરું તો ટિક્સ, ઈતરડી અને એના ઉપર કંટ્રોલ કરવો પડશે. ટિક્સ, ઈતરડી શા માટે? કેમ કે આજે લગભગ ફિલ્ડની અંદર જતા હોય એટલે પશુને આમ જોઈએ ને, આપણે આમ નિરીક્ષણ કરીએ ને તો એના શરીર ઉપર અઢળક ઈતરડી, લાણું, કથીરી જોવા મળે છે. એના ઉપર આપણે નિરીક્ષણ નથી કરતા, પણ ખરેખર એ એક મહત્ત્વનો પોઈન્ટ છે કે આપણને જ્યારે પણ એના શરીર ઉપર ગીંગોડા, ઈતરડી, લાણું દેખાય ત્યારે એના શરીરની અંદર એનું ધ્યાન છે ત્યાં જ કેન્દ્રિત થતું હોય છે પશુનું, અને એના લીધે પણ મિલ્ક પ્રોડક્શન ઉપર ફેર પડે છે, પશુ બીમાર પડી જાય છે. ઘણીવાર તો એવા બીમારી પશુને લાગી જાય છે, બબીસોસિસ, થાઇલેરિયોસિસ, તમે રિપોર્ટ કરાવતા હશો તો એમાં ઘણીવાર બબીસોસિસ આવે, થાઇલેરિયોસિસ આવે, પ્રોટોઝોઅલ ઇન્ફેક્શન આવે. તો આ બધી જ વસ્તુ એને બાહ્ય પરોપજીવી જે ટીક ચિતરડી છે એમાંથી ફેલાતો હોય છે. તો એના ઉપર આપણે હંમેશા માટે કંટ્રોલ કરીએ. તમારા જે ચિકિત્સક હોય એમની પાસેથી હંમેશા માટે બને ત્યાં સુધી અલગ અલગ દવા, એમાં પણ અલગ અલગ દવાઓ બધી આવતી હોય છે, તો એનો ઉપયોગ આપણે કરીએ. ટિક્સ અને ઈતરડી ઉપર આપણે કંટ્રોલ કરવાનો છે. એ સિવાયની મિત્રો વાત કરું તો એમાં પણ અલગ અલગ તમારે દવા વાપરવાની છે. ડેલ્ટામેથ્રિન, પછી સાયપરમેથ્રિન, પછી એમત્રાજ, આ બધી જ વસ્તુ તમારે અલગ અલગ તમારે દવા વાપરવાની છે. આ વસ્તુની ખાસ કાળજી રાખીએ કે આપણને જ્યારે પણ ટીક ઈતરડી દેખાય તો એના ઉપર કંટ્રોલ કરવાનો છે. પશુના શરીર ઉપર તો કંટ્રોલ કરવાનો જ છે, પણ સાથે સાથે જમીન ઉપર કંટ્રોલ કરવાનો છે. કેમ કે 10થી 15% જ પશુના શરીર ઉપર તમને જોવા મળશે, બાકીના 90% છે જમીનની અંદર, દિવાલોની અંદર, તમારા આજુબાજુ જ્યાં પણ તમે ફરજાની અંદર જ્યાં તમે પશુ બાંધો છો એના જમીનની અંદર રહે છે, એના ફરજાની અંદર રહે છે, એની દિવાલોની અંદર રહેતા હોય છે ઈતરડા, લાણું, કથીરી. સવારમાં જુઓ તો કાંઈ ન હોય, રાતે જુઓ તો એકદમ થેથર થઈ જતા હોય છે. તો આના ઉપર આપણે કંટ્રોલ કરશું તો આપણું પશુની તંદુરસ્તી સારી રહેશે, પ્લસ જે હેવી જે ડેન્જર જે બીમારીઓ લાગે છે એ નહીં લાગે. ચોથા નંબરની અંદર મિત્રો વાત કરું તો તમારે મસ્ટાઇટિસ, મોટા ભાગના ફાર્મની અંદર મસ્ટાઇટિસની બીમારી, જેને આપણે કહેવાય આંસળની બીમારી, હરાળવું પડવું, આંસળ બંધ થઈ જવો, દૂધ ખરાબ આવવું, લાલ દૂધ આવ્યા પછી અંદરથી ગરડા ચાલુ થઈ જાય, ધીમે ધીમે આંસળની અંદર સોજો આવી જાય, ત્યાર પછી આંસળ બંધ થઈ જાય. તો આંસળ જ્યારે બંધ થઈ જાય છે ત્યારે આપણું મિલ્ક પ્રોડક્શન તો ઓલરેડી જાય જ છે, સાથે સાથે જે ત્રીજા ત્રણ આંસળની અંદર પણ ભવિષ્યની અંદર તમે ઘણીવાર જોતા હશો જ્યારે એક આંસળ બંધ થઈ જાય ત્યારે ભવિષ્યની અંદર એકમાંથી બીજામાં ચેપ લાગે, ત્રીજામાંથી ચોથામાં ચેપ લાગે, એમ કરીને ઘણીવાર તો વિહાણ્યા પછી બધા આંસળ બંધ નીકળે છે. ઘણા બધા પશુપાલક મિત્રોએ આ જે તકલીફ છે એને અનુભવી છે. તો આ વસ્તુની આપણે ખાસ કાળજી રાખીએ કે મસ્ટાઇટિસ આપણા ફાર્મ ઉપર આપણા પશુને ન લાગે એના માટે આપણે પહેલાંથી જ એવી કાળજી રાખીએ કે આપણા પશુની અંદર મસ્ટાઇટિસ થાય જ નહીં, અને થાય તો પણ તમારે શરૂઆતમાં તમને જ્યારે એવા લક્ષણો લાગે છે કે આજે આંસળ ઉપર સહેજ પણ શોર્ટ લાગી, શોર્ટ મીન્સ કે કંઈ ઘા વાગ્યો છે અથવા તો એના ઉપર કંઈ કસરાણો છે અથવા કોઈ પણ જાતની ઈજા થઈ છે, ઈજા થાય એટલે તરત જ એની અંદર દૂધની અંદર ખરાબ ઘણીવાર થતું હોય છે, આંસળ ઉપર સોજો આવે છે, વરાકની અંદર સોજો આવે છે. આ એના શરૂઆતના લક્ષણો છે. શરૂઆતના લક્ષણોની અંદર જ તમારા નજીકના પશુ ચિકિત્સકને વધીને 2 થી 3 કલાકની અંદર તો તમારે સારવાર દેવડાવી જ દેવાની છે. કેમ કે જો તમે 12 કલાકથી લઈને 24 કલાકની અંદર મોડું કર્યું તો એ આંસળ ગયો. ત્યાર પછી તમે 1000 કે 2000 કે 5000ની પણ દવા કરાવશો તો તમારે દવાની સાથે સાથે એક તો એ ખર્ચ લાગશે અને આંસળ ઘણીવાર વયો જશે. તો આ વસ્તુની ખાસ તકેદારી રાખી. આ ચોથો મુદ્દો એ ખૂબ જ મહત્વનો છે કે આંસળની બીમારી જ્યારે લાગે તાત્કાલિક સારવાર દેવડાવો. પ્લસ જ્યારે પણ તમે દોઈ નાખો છો ત્યારે એને ઓછામાં ઓછું 15થી 20 મિનિટ તમારું પશુ ન બેસે એની પણ ખાસ ધ્યાન રાખીએ, કેમ કે એ સમયગાળા દરમિયાન એના આંસળના છિદ્રો ખુલ્લા હોય અને જો બેસી જાય તો હેઠે ભેજવાળું વાતાવરણ હોય, હેઠે તમે દૂધના જે ટીપાઓ નાખ્યા હોય, શેરડ્યું પહેલાં આપણે બધાને ટેવ એવી કે હેઠે ફોડીએ એટલે ત્યાં ફૂગ થાય અને એ ફૂગ થવાના કારણે આંસળની અંદર બીમારી લાગે. બને ત્યાં સુધી સ્વચ્છ જગ્યા રાખીએ, દોવાનું જે આપણું જે પાર્લર હોય અથવા તમે એક જગ્યાએ બને ત્યાં સુધી કોરું રાખીએ, જેથી કરીને આ જે મસ્ટાઇટિસની બીમારી છે ન થાય. અને મસ્ટાઇટિસમાં તમારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે આપણે જે વાસણ છે, આપણા હાથ છે, એ બધી વસ્તુની કાળજી રાખીએ તો મસ્ટાઇટિસ આપણા ફાર્મની અંદર ન આવે. જ્યારે તમે દોઈ નાખો છો ત્યારે તમે પોયોડીનનું ડીપ કપનો ઉપયોગ કરી શકો છો. સ્ક્રીન ઉપર તમને આ ડીપ કપનો ઉપયોગ કરીને તમારા પશુને જ્યારે દોઈ નાખો ત્યારે એને એક લેમિનેશન પડ થઈ જતું હોય છે, તો એ સોલ્યુશનનો પણ તમે ઉપયોગ કરી શકો છો, જેથી કરીને તમે એને પ્રોટેક્ટ, એના જે આંસળના જે છિદ્રો છે એને પ્રોટેક્ટ આપી શકો છો, જેથી કરીને અંદર બહારથી કોઈ પણ જાતના બેક્ટેરિયાઓ એના વરાકની અંદર ન જાય. તો આ પણ વસ્તુ ખાસ કાળજી રાખીએ. બને ત્યાં સુધી જ્યારે દોવા બેસો ત્યારે થોડુંક પોટેશિયમ પરમનેટ, જેને આપણે પીપી કહીએ, એના પાણીથી આપણે આંસળ વ્યવસ્થિત સાફ કરી કમ્પ્લીટલી વરાક ચોખ્ખું કરીને પછી જ દોવાનું રાખીએ, જેથી કરીને આપણા હાથનું ઇન્ફેક્શન પણ એને ન લાગે. તો આ વસ્તુની ખાસ કાળજી રાખીએ, જેથી કરીને આ 4 મુદ્દાઓ આપણે સમજી લીધા. પાંચમો મુદ્દો આપણે એ સમજવાનો છે કે ટાઈમ ટુ ટાઈમ રસીકરણ ખૂબ જ જરૂરી વસ્તુ છે મિત્રો, કે આજે ઘણા બધા એવા રોગ છે જેના કારણે આપણા પશુની અંદર અલગ અલગ બીમારીઓ આવે છે. ખરવા મોહાસા, ઓણની વાત કરું તો પશુપાલનમાં જુઓ બનાસકાંઠા બાજુ બહુ ખરવા મોહાસો આવ્યો. હવે ખરવા મોહાસો આપણે પાણી આવે એ પહેલાં જ આપણે પાળ બાંધી દેવાની છે. તો મિત્રો દર વર્ષે સરકારમાંથી ખરવાની, ગળસુંઢાની વેક્સિન આવતી હોય છે, તમારે બ્રુસોલોસિસની વેક્સિન પણ આવતી હોય છે. આ ત્રણે ત્રણ વેક્સિન તો જીવનની અંદર પશુને આપવી જોઈએ, આપવી જોઈએ અને ફરજિયાત આપવી જોઈએ. તો એના માટે દર 6 મહિને એફએમડીની વેક્સિન આવતી હોય છે, ફૂટ એન્ડ માઉથ ડિસીઝ. બીજા નંબરની અંદર ગળસુંઢો, જે ખાસ કરીને તમારી ગાભણ જે ખડેલા હોય, ભેહું હોય, એની અંદર ગળે હોજો આવીને બીજા ત્રીજા દિવસે પશુ ઘણીવાર ડેથ થઈ જતું હોય છે, મરી જતું હોય છે. તો એ સમયગાળા દરમિયાન જ્યારે પણ તમારે એચએસની જ્યારે વેક્સિન આવે છે ત્યારે આ ત્રણે ત્રણ વેક્સિન છે તમારે ફરજિયાત તમારા પશુને જ્યારે પણ તમારા નજીકના કર્મચારી, તમારા એઆઈ ટેકનિશિયન તમારા ઘરે આવે છે ત્યારે એક આગ્રહ રાખીએ કે નહીં ચાલો સાહેબ તમે વેક્સિન અમારા પશુને કરી નાખો, અમારા પાડોશીના પશુને પણ તમે વેક્સિન કરાવી નાખો, જેથી કરીને રોગચાળાનો જે સમયગાળો છે એ નહીં આવે, એટલે આપણા પશુની અંદર કોઈ પણ જાતની બીમારી નહીં આવે. અને બીમારી નહીં આવે તો આપણું પશુનું હેલ્થ તંદુરસ્તી સારી રહેશે, આપણું ફાર્મ સારું રહેશે, આપણા ફાર્મની અંદર બીમારીઓ નહીં લાગે, જેથી કરીને આપણને ખૂબ જ સારા એવા ફાયદાઓ થશે. આપણું પશુ તંદુરસ્ત તો એની પાસેથી મિલ્ક પ્રોડક્શન વધારે અને વધારે દૂધ ઉત્પાદન તો ફાયદો આપણે જ છે પશુપાલક મિત્રો. તો I hope તમને આ નાનકડો એવો વીડિયો ખૂબ જ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દો અને આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય નહીં ભૂલતા. તો મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.